મેયર અને પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર આજે ભાજપમાં જોડાયા. 2021માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસની હાર થતાં શહેર પ્રમુખ તરીકે તેમણે રાજીનામું આપ્યું હતું. થોડા વર્ષ પૂર્વે અશોક ડાંગર કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા હતા, ત્યારબાદ ફરી કોંગ્રેસમાં પરત ફર્યા, ત્યારે આજે ફરી પાછા તેમણે કેસરિયા કર્યા. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ તેમને ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. થઈ હતી.
જૂથબંધી, કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા વિહોણી કોંગ્રેસથી આંતરિક કલહથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. આજે રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આહિર સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું. સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે. રવિભાઈ ડાંગર, દિનેશભાઈ મોલિયા, રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે, દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે. એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ 200થી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે.
મને આજે ભાજપમાં તમે પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે ફરીથી આવકાર્યો છે, અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને Gujarat ભાજપનું આભારી છું. આ તકે મારા મિત્રો જેમણે પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી છે એવા રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ, જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે, રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ, ભાઈ સાગર, ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે. આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી, કે જેમણે મને આ માટે પ્રેરણા આપી અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માગું છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર Rajkot કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધોળમૂળથી ઉખેડી નાખીશ. આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, એ માટે હું તમારા બધાનો આભારી છું.
2024ની લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ દ્વારા પક્ષ જોડો અભિયાન ચલાવાઈ રહ્યું છે. આ કડીમાં આજે સુરત